સૌરાષ્ટ્રના એક ગામમાં એક જૂનો કૂવો હતો, ગામના એકદમ વચોવચ. લોકો કહે છે એ કૂવો કોઈ સમયે જીવતો હતો, કેમ કે રાતે એમાંથી હસવાનો અવાજ આવતો. ગામની એક છોકરી કાંતા બધાથી અલગ હતી, શાંત, એકલવાઈ અને કૂવાના આસપાસ વધારે સમય વિતાવતી. ગામના બાળકો કહેતા, કાંતાને કૂવાએ બોલાવે છે. એક દિવસ કાંતા અચાનક ગાયબ થઈ ગઈ, ક્યાંય મળી નહીં. બધાએ પછીથી કૂવો બંધ કરી દીધો. લોખંડની જાળી સાથે કૂવો સીલ કરવામાં આવ્યો. પરંતુ એ સાંજે પછી ગામમાં દર રાતે એક બાળક ગુમ થતું. દરેક ગુમ થયેલા બાળકનો અવાજ રાત્રે એ કૂએથી આવતો. એકલતામાં રમતા હસતા બાળકોનો અવાજ. વર્ષો પછી શહેરથી એક લોકલ ડોક્યુમેન્ટરી ફિલ્મ મેકર અરુણ આવી ગયા તે ગામમાં. ગામના લોકોએ એ કૂવો ખોદાવાનો ઇનકાર કર્યો, પણ અરુણને કોઈની વાત ના માની. રાત્રે 3 વાગે તે કૂવા પાસે ગયા. લોખંડની જાળી હટાવી, કેમેરો અંદર મૂક્યો. પહેલા કેમેરાએ ઊંડાઈ દેખાડી, પછી અચાનક એક છોકરીનું મોઢું, આંખોથી લોહી નીકળી રહેલું, કેમેરા સામે આવીને ધીમેથી બોલ્યો, તમે તો મને બોલાવ્યા નહોતા, પણ હવે હું આવી ગઈ.
એ જ રાતે આખું ગામ વીજળી વગર થઈ ગયું. અરુણ નીકળી ગયો, પણ એના પાછળ હસવાનો અવાજ આવતો હતો.